ગુજરાત એસ.ટી.મજદૂર મહાસંઘ MBBS દ્વારા 11મું ત્રિવાર્ષિક અધિવેશનનું આયોજન કરાયું હતું. કામરેજ ખાતે દાદા ભગવાન ત્રિમંદીર ખાતે આયોજન રાખવામાં આવ્યું હતું. 19/1/1996 કોર્પોરેશન માન્ય સંલગ્ન 11મું ત્રિવાર્ષિક અધિવેશન 24-25 ડિસેમ્બરના રોજ રાખવામાં આવ્યું છે. ગુજરાતના અલગ અલગ જગ્યા પરથી એસટી વિભાગના કર્મચારીઓ ભેગા થયા હતા. ભારતીય મજદૂર સંઘના સ્વર્ણિમના 70 વર્ષ પૂર્ણ થયા છે. શૂન્યથી શિખર સુધીની દયેય યાત્રા હતી અને એસટી વિભાગના પડતર પ્રશ્નો માટે ભેગા થયા હતા. આરએસએસના પાલક ભારતીય મજદૂર સંઘના કિશોરભાઈ મુગલપુરા ઉપસ્થિત રહ્યા હતા. એસટી વિભાગના અધ્યક્ષ, મહામંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. એસટી વિભાગ એમબીબીએસનો કાર્યક્રમ દર 3 વર્ષે યોજવામાં આવે છે. તારીખ 25ના રોજ રાજ્યના ગૃહમંત્રી અને માર્ગ પરિવહન મંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહેશે. એસટી વિભાગ અને એમબીબીએસના પડતર પ્રશ્નો અને આગામી 3 વર્ષો માટેના પ્રશ્નોને લઈને આયોજન કરવામાં આવ્યું છે. નવા હોદ્દેદારોની નિમણૂકને લઈને પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે.
જે આપનું નામ ને આપનો પરિચય.
ગોહિલ કનકસિંહજી, પ્રમુખ, ગુજરાત એસ.ટી.મજદૂર મહાસંઘ, ગુજરાત.
आज किस तरह का कार्यक्रम रखा गया है पूरे?
આજે એસ.ટી. મજદૂર મહાસંઘનું 11મું ત્રિવાર્ષિક અધિવેશન તારીખ 24 અને 25 ડિસેમ્બરના રોજ સુરત દાદા ભગવાન ત્રિમંદિર ખાતે રાખવામાં આવેલ છે. આ અધિવેશનમાં જે કામદારોને લગતા પ્રશ્નો છે, જે એની મૂંઝવણો છે, માંગણીઓ છે, આ બાબતના અલગ અલગ પ્રકારના ઠરાવો પસાર કરવામાં આવશે. એ સિવાય સંગઠન દ્વારા છેલ્લા 3 વર્ષમાં જે નિયુક્તિ થઈ હોય પદાધિકારીઓની, એ ટીમ દ્વારા જે કાંઈ કાર્યવાહી કરવા કામગીરી કરવામાં આવેલી છે, કામદારોના હિતમાં, નિગમના હિતમાં જે કોઈ કામગીરી કરવામાં આવેલી છે, એના લેખાજોખા અને ચિંતન મંથન કરવામાં આવશે. ત્યારબાદ આગામી 3 વર્ષ માટે શું કામગીરી કરવી એના માટેનું આયોજન કરવામાં આવશે અને આગામી 3 વર્ષ માટે નવનિયુક્ત નવા પદાધિકારીઓની ચૂંટણી પ્રક્રિયા કરવામાં આવશે અને એમને કામગીરી સોંપવામાં આવશે.
કેટલા વર્ષોથી આયોજન થયું?
આ ઘણા વર્ષોથી આ સિસ્ટમ છે, ભારતીય મજદૂર સંઘની આ સિસ્ટમ છે. દર 3 વર્ષે આવું અધિવેશન યોજાય છે અને આ કામગીરીઓ થતી હોય છે. આજના આ અધિવેશનના અમારા મુખ્ય જે અધ્યક્ષ છે, અધિવેશનના અધ્યક્ષ એ ઓલ ઇન્ડિયા ભારતીય મજદૂર સંઘના ઉપાધ્યક્ષ કેપી સિંઘ એ પણ અત્રે ઉપસ્થિત છે. ઓલ ઇન્ડિયાના પ્રભારી અમારા વીઆર વાછાણીજી પણ અત્રે ઉપસ્થિત છે. ઓલ ઇન્ડિયા પરિવહનના અધ્યક્ષ અમારા રમાકાંત સંતાનજી પણ અત્રે ઉપસ્થિત છે અને આવતીકાલના રોજ પરિવહનના જે આપણા પરિવહન મંત્રી છે, ગૃહ અને પરિવહન મંત્રી હર્ષભાઈ સંઘવી, એ પણ આવતીકાલે ઉપસ્થિત રહેના છે.
આજે ક્યાં ક્યાંથી લોકો આવેલા છે?
આખા ગુજરાતમાંથી દરેક ખૂણે ખૂણેથી, દરેક ડેપોમાંથી કાર્યકર્તાઓ અત્રે ઉપસ્થિત છે. અંદાજે 800 જેટલા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેવાના છે. આજે રાતના પણ અલગ અલગ સાંસ્કૃતિક અને બૌદ્ધિકના કાર્યક્રમો રાખવામાં આવેલા છે.
કાલે હર્ષભાઈ બી આવવાના છે, તમે શું હર્ષભાઈને કહેવાનું?
હર્ષભાઈ સંઘવી સાહેબ આવતીકાલે ઉપસ્થિત રહેવાના છે અને કાર્યકરોને પ્રોત્સાહિત કરશે અને જે કાંઈ અમારી જે મૂંઝવણો, જે કાંઈ બાકી પ્રશ્નો હોય એના માટેની ચર્ચાઓ પણ કરવામાં આવશે....
વર્ષાબેન એમ, બોડેલી ડેપો કંડક્ટર, વડોદરા વિભાગમાંથી આવું છું અને અમે આજે સુરતના આંગણે ગુજરાત એસ.ટી.મજદૂર મહાસંઘ માટે મહાસંઘમાં સુરતના આંગણે અમારું 11મું ત્રિવાર્ષિક અધિવેશન છે, જેના માટે અમે અહીંયા આવેલા છીએ અને અહીંયા ખૂબ સારી સગવડ છે....
કેટલી બહેનો આવેલી છે તમે?
અમે વડોદરાથી કુલ 7 બહેનો આવેલી છીએ અત્યારે.
કેટલા વર્ષોથી આ ચાલે છે અને તમારું શું,
અને આ 1996થી ચાલે છે....
એમાં શું શું કરો છો તમે આ બહેનો?
અત્યારે અમારી એસટીના પડતર પ્રશ્નો છે, અમારી બહેનોની સલામતી, એસટીનું જે સૂત્ર છે સ્વચ્છ સલામત સવારી એસટી અમારી.